નમસ્કાર દોસ્તો, Shantishram ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ગૌરી વ્રતને ધ્યાને લઈ આણંદ ખાતે જલારામ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા સામાન્ય ભાવે સૂકા મેવાનું વેચાણ કરાયું. હવે ટૂંક સમયમાં જ બાલિકાઓ દ્વારા કરાતા ગૌરી વ્રત શરૂ થનાર છે, ત્યારે આણંદ ખાતે જલારામ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા ગૌરી વ્રતમાં ખવાતા સૂકા મેવાનું નહીં નફા નહીં નુકસાનના ધોરણે વેચાણ શરૂ કરવામાં આવ્યું છે. ટ્રસ્ટના સભ્યએ માહિતી આપતા જણાવ્યું કે વધતી જતી મોંઘવારીની વચ્ચે સામાન્ય પરિવાર પણ સૂકા મેવા ખરીદી શકે તે માટે આ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. સાથે જ ગૌરી વ્રત દરમિયાન બાલિકાઓને ઉપવાસમાં આરોગી શકાય તેવી વસ્તુઓ નિઃશુલ્ક પણ આપવામાં આવે છે.
જલારામ માનવ સેવા ટ્રસ્ટ ગૌરી વ્રત નિમિત્તે બહેનોને રાહત દરે ખાવાનું વિતરણ કરે છે તથા જ્યારે ગૌરી વ્રત ચાલુ થશે ત્યારે ફ્રીમાં દરરોજ કંઈ ને કંઈ વસ્તુ એમને આપવામાં આવશે.